સ્કૉલરશિપ ન મળતા હવે એસટીના વિદ્યાર્થીઓ લડી લેવાના મૂડમાં છે. એસટી વિદ્યાર્થીઓએ સચિવાલયના ઘેરાવની ચીમકી ઉચ્ચારી છે. પાંચ મહિના અગાઉ એસટીના વિદ્યાર્થીઓને સ્કૉલરશિપ આપવાનો સરકારે ઠરાવ કર્યો હતો. મેનેજમેન્ટ ક્વોટાના વિદ્યાર્થીઓને સ્કૉલરશિપ આપવાનો જૂનમાં ઠરાવ થયો હતો. અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓને પોસ્ટમેટ્રિક શિષ્યવૃત્તિ આપવામાં આવે છે. અનુસૂચિત જનજાતિ કચેરીએ આગળથી કોઈ આદેશ નહીં તેવું કહીને શિષ્યવૃત્તિ નથી ચૂકવવામાં આવતી. શિષ્યવૃત્તિ ન મળતા અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓમાં ભારે રોષ જોવા મળ્યો છે. પંદર દિવસમાં સ્કૉલરશિપ નહીં મળે તો નવ ડિસેમ્બરે વિદ્યાર્થીઓ સચિવાલયનો ઘેરાવ કરશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી છે. સંવાદદાતા શુભમ ફોનલાઈન પર જોડાયા છે. શુભમ, હવે સ્કૉલરશિપ ન મળવાને કારણે એસટીના વિદ્યાર્થીઓ લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યા છે. શું માંગ છે વિદ્યાર્થીઓની?
ચોક્કસ એસટી કેટેગરીના જે વિદ્યાર્થીઓ છે કે જેમને સ્કોલરશીપ આપવામાં આવતી હતી, મહત્વનું છે કે આ સ્કોલરશીપ છે તે પાંચ મહિના પહેલા મંજૂર થઈ છે, છતાં પરંતુ હજુ સુધી આ સ્કોલરશીપ ના આપવામાં આવી હોવાની ફરિયાદ છે તે સામે આવી છે. આજ ગઈકાલે ગાંધીનગર ખાતે પણ વિદ્યાર્થીઓએ છે તે ઘેરાવો કર્યા હતા અને જો આગામી પંદર દિવસની અંદર આ એસટી કક્ષાના જે વિદ્યાર્થીઓ છે તેમને સ્કોલરશીપ નહીં આપવામાં આવે તો જે સચિવાલય છે તેના ઘેરાવ કરવાનો પણ ચીમકી છે તે આ વિદ્યાર્થીઓ દ્વારા આપવામાં આવે છે. મહત્વનું છે કે વિવિધ કોર્સની અંદર અભ્યાસ કરતા જે વિદ્યાર્થીઓ છે કે જેમને એસટી કેટેગરીની અંદર આવે છે તેમને જે સ્કોલરશીપ મળવા પાત્ર થતી હોય છે, પરંતુ આ સ્કોલરશીપ આ વખતે હજુ સુધી તેમને નથી મળી. જી.
બિલકુલ શુભમ, જાણકારી બદલ આભાર.